આકાશમાં રચાઈ અદભૂત ઘટના, શનિ ગ્રહની રિંગ થઈ રહી છે અદૃશ્ય, જાણો કેમ? આકાશમાં આજે કંઈક અદ્ભુત બન્યું. શનિ ગ્રહની આઇકોનિક રિંગ ગાયબ થઈ. વિશ્વભરના સ્ટાર ગેઝર્સે 23 નવેમ્બરે માહિતી આપી કે શનિની રિંગ દેખાતી જ નથી. નાસાએ કહ્યું કે ચિંતા ન કરો, રિંગ ગાયબ નથી, એ તો પૃથ્વી તરફ વળી ગઈ. આ ક્ષણને અંતરિક્ષ વિજ્ઞાનમાં કહે છે રિંગ પ્લેન ક્રોસિંગ, એટલે કે પૃથ્વી અને શનિ એક એવી લાઇન પર આવી જાય છે જ્યાં રિંગ સાઇડથી દેખાય છે અને એટલી પાતળી છે કે નજર જ ન આવે. મોટું ટેલિસ્કોપ પણ એ રિંગને ખાલી દોરી જેવી જ બતાવે છે. 2025ના એક જ વર્ષમાં બે વાર રિંગ ક્રોસિંગ થયું. નવેમ્બરના ક્રોસિંગે સૌને ચોંકાવ્યા. શનિ બિલકુલ તાજ વગરનો રાજા. વિજ્ઞાનીઓ કહે છે કે ભવિષ્યમાં રિંગ રેનના કારણે ધીમે ધીમે ઓગળી જશે, પણ એ માટે લાખો વર્ષ લાગશે. શનિની ગ્લોરી 2030ના દાયકામાં ફરીથી સૌથી સુંદર રીતે દેખાશે. અંતરિક્ષ પ્રેમીઓ માટે આ ક્ષણ એકવાર જીવનમાં જોવા મળે તેવી ક્ષણ.